છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા અનડીટેક્ટ બેટરી ચોરીના ગુનાના ભેદને છોટાઉદેપુર પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો. છોટાઉદેપુર ટાઉન વિસ્તારમાં તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રાત્રે અગિયાર કલાકથી તારીખ નવ અગિયાર બે હજાર પચીસના સવારે સાત કલાક દરમિયાન કોઈ અજાણ્યા ઈસમ દ્વારા ફરિયાદીની બજાજ કંપનીની રિક્ષા રજિસ્ટ્રેશન નંબર જીજે ત્રેવીસ ઝેડ સિત્યોતેર છોતેરમાંથી એક્સાઇડ કંપનીની આડત્રીસ B two twenty L with spark battery registration number A three G M ચૌદ ચુમ્મોતેર બાર સી જી બાવન, જેની અંદાજિત કિંમત રૂપિયા ત્રણ હજાર સાતસો હતી, જે ચોરીને લઈ જવાઈ હતી. આ અંગે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે પ્રથમથી વણ શોધાયેલો હતો. વણ શોધાયેલા ગુનાનો ભેદ ઉકેલવામાં સંદીપસિંહ પોલીસ મહાનિરીક્ષક વડોદરા રેન્જ તથા ઇમ્તિયાઝ શેખ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર તેમજ we are Patel નાયબ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર ડિવિઝનના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર પ્રજાપતિના નેતૃત્વમાં human sourcing technical surveillance team દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન મળેલી માહિતીના આધારે વડોદરા ટાઉન વિસ્તારમાં રહેતા જાકીરભાઈ અબ્દુલ સત્તાર શેખ અને આશિફ ખા યુસુફ ખા પઠાણ દ્વારા બેટરી ચોરી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. બંને ઈસમોને પોલીસ સ્ટેશન લાવી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેમણે ગુનો કબૂલ કર્યો હતો. આરોપીઓ ચોરી કરેલી બેટરીઓ છોટાઉદેપુર સરકારી દવાખાના સામે આવેલા ભારમલ ટ્રેડર્સના માલિક મોહમ્મદભાઈ ખુરશીદભાઈ વાસણવાલાને વેચી દેતા હોવાનું જાણવા મળ્યું. તપાસના આધારે કુલ ચાર બેટરીઓ, જેની અંદાજિત કિંમત રૂપિયા છ હજાર થાય છે, જે કબજે કરવામાં આવી. આરોપીઓને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ રીતે છોટાઉદેપુર પોલીસે અનડીટેક્ટ બેટરી ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી અસરકારક કામગીરી કરી છે.